કાળા ઘઉંની વિશેષતા વિશે એકવાર જાણી લેશો તો તમે ચોક્કસપણે આ કાળા ઘઉં ખાવાનું શરૂ કરી દેશો. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. આપણે સામાન્ય રીતે ઘરની અંદર રોટલી કે ભાખરી ખાવા માટે આપણે ઘઉંનો ઉપયોગ કરીએ છીએ, તો આ ઘઉંનો રંગ શું છે? બ્રાઉન અથવા તો જે કથ્થઈ આપણે સામાન્યપણે ખાઈએ છીએ. પરંતુ જો તમે કાળા ઘઉં ખાઓ તો તમે એવું કહેશો કે આ ક્યાંથી લાવ્યા? પરંતુ મિત્રો, જો તમે આ કાળા ઘઉંની વિશેષતા વિશે એકવાર જાણી લેશો તો તમે ચોક્કસપણે આ કાળા ઘઉં ખાવાનું શરૂ કરી દેશો. જો કે હજી પણ ખેડૂતોમાં આ કાળા ઘઉં જે છે લોકપ્રિય નથી થયા, પરંતુ જ્યારે પણ આપણે કાળા ઘઉંને આપણે ખોરાક તરીકે ઉપયોગમાં લઈશું તો આપણને ઘણા બધા ફાયદા થશે, કારણ કે આ ઘઉંની અંદર ખાંડનું પ્રમાણ નહીવત રહે છે, જે શરીર માટે સારા છે. તો આયુર્વેદાચાર્ય ડૉક્ટર સિદ્ધાર્થ સિંહ પાસેથી આજે આપણે જાણીશું કે આ કાળા ઘઉંના ફાયદા. તો થોડા વર્ષો પહેલાં આ જે જાત ઘઉંની છે તે લોકોની નજરે ચડી. ભારતના સ્થિત બાયોટેકનોલોજી સંસ્થાએ સાત વર્ષનું સંશોધન કર્યું અને પછી આ જે નવી પ્રજાતિ છે તે શોધી કાઢી. એટલે કે આ કાળા ઘઉંનું જે ઉત્પાદન છે તે બે હજાર સત્તરમાં National Agro Food Biotechnology Institute University Mohali પંજાબમાં કરાયું હતું. હવે આપણા ભારતની વાત કરીએ તો આજે પંજાબ છે, હરિયાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં ઉગાડવામાં આવે છે. હવે જો કાળા ઘઉં અને સામાન્ય ઘઉં જેનો આપણે ઉપયોગ કરીએ છીએ એ બેની વિશેષતા અથવા તો એ બેના તફાવતની વાત કરીએ તો આજે કાળા ઘઉંની જે રોટલી હશે તેનો સ્વાદ થોડોક અલગ રહેશે. હવે આ કાળા ઘઉંમાં zinc, protein, copper, fibre, selenium, calcium, potassium, phosphorus, carbohydrate અને વિટામિન્સ પણ છે, જે આપણા શરીરને ખૂબ ઉર્જાવાન રાખે છે, આપણને હૃદય રોગથી દૂર રાખશે. હવે આજે કાળા ઘઉંમાં મેગ્નેશિયમ છે, જે આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલ લેવલને સામાન્ય બનાવીને વધવા દેતું જ નથી, એટલે આપણને કોઈ રોગ થવાની સંભાવના પણ નહીં રહેશે. હવે ડૉક્ટર સિદ્ધાર્થ એમ પણ જણાવે છે કે આ કાળા ઘઉંમાં ફાઇબર પણ હશે, જે આંતરડામાં ચોંટતો નથી. એટલે સીધો અર્થ છે કે હૃદય, કેન્સર, ડાયાબિટીસ, સ્થૂળતા જેવા રોગોને જોખમ જે હશે તે દૂર રાખશે. હવે આના સિવાય જે વ્યક્તિને કબજિયાતથી પરેશાની હોય તો તેમણે આ ઘઉંનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આમાં ભરપૂર ફાઇબર હશે જે તમને ફાયદાકારક છે અને કબજિયાતની જે સમસ્યા હશે તે પણ ધીરે ધીરે દૂર થઈ જવાની છે. હવે જેમને ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય તે પણ આ લોટની જે રોટલી છે તે ખાઈ શકે છે, કારણ કે આ જે કાળા ઘઉં છે તેની અંદર જે શુગરનું લેવલ છે તે નહિવત છે, એટલે ડાયાબિટીસનો ખતરાનો કોઈ ચાન્સીસ નથી રહેતા. આ સિવાય કાળા ઘઉંમાં પ્રોટીન, મેગ્નેશિયમ અને આયર્ન છે, જે શરીરની અંદર લોહીનું પ્રમાણ વધારશે, એટલે એનેમિયાને પણ દૂર રાખશે. તો આપણે જાણ્યું કે કાળા ઘઉં અલગ છે, તો એ એટલા માટે કારણ કે આ ઘઉંની અંદર એક ખાસ પ્રકારનું પિગમેન્ટન છે જે આ પાકનો રંગ બદલશે. હવે આ રંગદ્રવ્યને એન્થોક્યાઇન કહેવાય છે, જે સામાન્ય ઘઉંમાં એનું પ્રમાણ ઓછું છે અને આ જ ક્વોલિટી છે જે એને અસરકારક બનાવે છે.